કેમ છે જુનાગઢ? લાસ્ટ ટાઈમ તમે કાંતિભાઈની ચોરાફળીના વિડીયોને ઘણો બધો સપોર્ટ અને લાઈક કર્યો, એટલે ફરી એકવાર આપણે કાંતિભાઈ પાસે આવ્યા છીએ. આજ ફેરી ચોરાફળી ખાવી નથી, આજ ફેરી આપણે ખાવું છે ચવાણું. શું ચવાણું છે, શું ભાવ છે, પેલાની જેમ વધુ વાત ન કરતા ચાલો વિડીયોમાં આગળ વધીએ અને કાંતિભાઈ પાસે જાય અને વાત કરીએ. Let's start the video. Last વિડીયોમાં જેમ તમે કાકાને સપોર્ટ કર્યો એમ આ વિડીયોમાં સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો કાકાની મુલાકાત લઈએ અને કાંતિભાઈને પૂછીએ. ભાઈ, તમે તો ફેમસ થઈ ગયા, લાસ્ટ વિડીયો તમારો ખૂબ વાયરલ ગયો છે. આ વિડીયોની અંદર હું ચવાણું ખાવા આવ્યો છું, શું ભાવ છે અને મને ચવાણું ટ્રાય કરાવો તમારું. 200 રૂપિયા કિલો છે ડીશનું. કેટલાની ડીશ હોય? 20 રૂપિયાની. કરો ને 20 રૂપિયાનું. કાજુ વાળું, કાજુ નાખેલું. વાહ યાર, જોઈ લો કાજુ ભાઈ. થઈ ગયું કાકા?
ખાલી તમે જોઈ લો, કાજુ ને બધું છે હો. ખાલી એમને એમ નહીં, ખાલી ચવાણું કાજુ ને મિક્સમાં.
ચાલો હવે ચવાણું આવી ગયું છે, ચવાણુંની ટ્રાય કરી અને તમને કહું, રિવ્યુ આપું. ખાલી તમે જોઈ લો. આમ દિલથી કહું છું, મને ખૂબ ગમ્યું છે હો. તમે એક ફેરી પાછા આવજો. ચોરાફળીની ટ્રાય કરી એમ ચવાણુંની ટ્રાય કરવા આવજો, ગમે તો પાછા આવજો. ચવાણુંનું ટેસ્ટ બિલકુલ મસ્ત છે, કાંઈ ઘટે નહીં. કાંતિભાઈ એકદમ વીઆઈપી હો, ચોરાફળીની જેમ જ. ચવાણું ભેગી ચટણી. કાંતિભાઈ પાસે આવો ને ચોરાફળી ના ખાવ એવું બને નહીં ભાઈ. મારી ચોરાફળી આવી ગઈ છે, સ્પેશિયલ ચોરાફળી. હાલો હવે કાંતિભાઈ સોડા પીવે એની સાથે સાથે આપણે વાત કરી લઈએ. નાસ્તો કરવાની ખૂબ મજા આવી, ચવાણું ખૂબ ટેસ્ટફુલ હતું. સ્પેશિયલી કહું, એમ નહીં કે ખાલી ચોરાફળીનું જોયું એ પ્રમાણે, સ્પેશિયલી કહું એક ફેરી નાસ્તો કરવા આવજો. શું તો કે કાંતિભાઈનું ચવાણું, હવે ચોરાફળી નહીં ચવાણું, સ્પેશિયલ કાજુ વાળું. ઓકે, જો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવો તો સબસ્ક્રાઇબ કરજો. અવાજ ને નવા જ લેટેસ્ટ વિડીયો માટે આજે ચેનલ સબસ્ક્રાઇબ કરજો. હું છું Rizwan Bagha, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. Thanks for watching.